હેલો ગાઈસ, આજે અમે લઈને આવી જઈએ છીએ hide and seek. Hide and seek આખા જંગલમાં કરવાનું છે અને આપણી સાથે છે આ ચાર જણા અને એક કેમેરામેન. એ પાંચ જણાને hide and seek કરવાનું છે અને એમને છુપાવવા માટે 10 મિનિટ જોશે અને મારે એમને ગોતવા માટે 1 કલાક જોશે અને તેમને હંતાવાની 10 મિનિટ ચાલુ થાય છે. ચાલો તો ગાઈસ, હવે એમનો ચેલેન્જ શરૂ થઈ ગયો છે. એમની 10 મિનિટ પૂરી થાય એટલે એમનું ઓલું થશે. પછી ગાઈસ, હું ગોતવા જઈશ. 1 કલાક છે મારી પાસે. હું મિત્રો બધાને ગોતી લેવાનો છું. 1 કલાકની અંદર બધાને ગોતી લેવાનો છું. એમની પાસે ફક્ત સંતાવા માટે 10 જ મિનિટ છે અને મારી પાસે મિત્રો એક આખી કલાક છે. તો ગાઈસ, એ સંતી જાય પછી આપણે જઈએ એમને ગોતવા. ગાઈસ, હવે એમનો ટાઈમ શરૂ થઈ જાય છે. 11:11 થઈ છે મિત્રો. આપણે 12:11 સુધી તેમને ગોતવાના છે. તો આપણે અત્યારે ચાલુ કરવી ચેલેન્જ. તો ચલો ગાઈસ, હવે આપણે એમને એ પાંચે પાંચ જણાને ગોતવાના છે. તો આવડા મોટા જંગલમાં આપણે તેને ક્યાં ગોતીશું? તો ચલો ગાઈસ, આપણે એમને ગોતવા જઈએ. ચલો. તો ગાઈસ, અહીં તો જે દેખાતા નહીં કોઈ. તો આપણે ફરી હવે અહીંયા ગોતવી અને તે પાંચે પાંચ જણાને આપણે ગોતવાના છે. તો અહીંયા ચૈંગ હશે તો આપણે ગોતવી મિત્રો એમને. અહીં ચઈ મોટો બાવળ છે, તો અહીંયા ચઈ હોય તો આપણે તેને જોવી. અહીં તો મિત્રો ચઈ દેખાતો નથી. અહીં ગાઈસ, આવા આવા બાવળિયામાં એમને ગોતવા પડે છે ગાઈસ. અહીં ચઈ પણ ચઈ જ છે નહીં. આવા આવા બાવળિયામાં નથી ગાઈસ. તો અહીં તો કોઈ દેખાતું નહીં ગાઈસ. જુઓ તમે, આવા આવા બાવળિયામાં એમને ગોતવું તો જડતા નહીં મિત્રો. આ ચેલેન્જ બહુ ઝઘડો થવાનો છે મિત્રો. અહીં જઈ તમને દેખાતા હોય તો કહેજો ગાઈસ. અહીં જઈ તો હો નહીં. આ ચેલેન્જ બહુ ઝઘડો થવાનો છે. તો ચલો જઈએ આમ આગળ થોડા. પણ છે નહીં, તમને છે દેખાય તો કહેજો ગાઈસ. અહીંયા જઈ છે ને અહીં તો પાણી છે ગાઈસ. તમે જુઓ, અહીં તો પાણી આવી ગયું એટલે અહીં તો લાગતા નહીં મને ગયા હોય. અને ગાઈસ, અહીં દૂર દૂર સુધી તો કોઈ દેખાતું નહીં. હવે થોડાક અહીં આપણે પાછા જઈએ. મિત્રો, તમને અહીં તે બાવળિયા બાવળિયામાં દેખાતો હોય તો કહેજો ગાઈસ. અહીં મને કોઈ દેખાતું તો છે નહીં. તો ગાઈસ, આપણે થોડા પાછા જઈએ અને આપણે પેલી સાઈડ જઈએ. કંઈ દેખાતું તો હે નહીં ગાઈસ. અહીં કોઈ દેખાતું હોય તો કહેજો. તો મને એક જણો મળી ગયો હે, જે અહીં સૂતો હે ગાઈસ. તમે જોઈ શકો છો, આ એક ફાઇનલી એક જણો તો મળી ગયો હે. ગાઈસ, આપણને એક જણો મળી ગયો હે, જે આ ભાઈબંધ છે એ આપણને મળી ગયો પેલો જ તે ખોડો મિત્રો. તો આપણે હવે બીજા ચાર જણાને ગોતવાના બાકી રહ્યા છે ગાઈસ. તો ચલો બીજા ચાર જણાને ગોતવી. આ એક જણાને તો આસાનીથી ગોતી લીધો, હવે તો બીજા ચાર જણાને ગોતવી. ચલો હવે આપણે મિત્રો આમ ચેન્જ ગોતવા જવાના છે મિત્રો. હવે ફાઇનલી ચાર જણા બાકી છે મિત્રો. એક જણા મળી ગયો મિત્રો. તમે જુઓ, આ જુઓ, આ કોણ ગાઈસ, જુઓ મિત્રો, કેવી કેવી જગ્યામાં મિત્રો એ સમજો ગાઈસ. એ ફાઇનલી એક જણો મળી ગયો છે. તો મિત્રો, આપણે હવે ગોતવાના રહ્યા છે ત્રણ જ જણાને, બે જણા મળી ગયા છે. તો કઈ વાંધો નહીં, ચલો આપણે બીજાને ગોતવા જઈએ. ચલો, આ તો આનું પિયુષ છે, એક જડી ગયો છે ગાઈસ. હવે આપણે આની અંદર ગોતવા જવાના હે. આની અંદર કોઈ હોય તો આપણે ગોતી લેવાના હે અને ના હોય તો નહીં ગોતવા.
ગોતી લેવાના હા બધાને. તો ગાઈસ, આવું જંગલ છે અને મિત્રો, આવામાં એ ક્યાં જડશે? મને લાગતું નહીં આમાં કોઈ જડે. મને તો યાર બીક લાગે આવું સુનસાન જગ્યામાં, એ મને લાગતું નથી હશે. તો આ મિત્રો, આપણે અંદર જઈ અને એક એક બે જણાને ગોતીએ ગાઈસ. મને તો બીક લાગે આવામાં, મને તો કોઈ લાગતું નહીં. કોઈ દેખાતું તો નહીં હજુ. ચેલેન્જ તો બહુ અઘરો થઈ ગયો. બે માન માન અઘરા અઘરામાં અઘરા બે તો જડી ગયા, પણ હજુ મિત્રો ત્રણ જણા એવા હે ને મિત્રો, એ કઈ જડે એવા નહીં આમાં છે મિત્રો. આ જંગલ એવું ગાઈસ છે ને ગાઈસ, મગજ કામ ના કરે એવું જંગલ હે અહીંયા. આમાં તો ગાઈસ મને લાગતું નહીં અહીં જઈ હોય. તો ગાઈસ, આમાં તો દેખાતા નહીં, તો આપણે પાછા જઈએ અને ગોતીએ કોઈ હોય તો. ગાઈસ, અહીં કોઈ લાગતું તો નથી મને. તો ગાઈસ, અહીં તો દેખાતા નહીં. ગાઈસ, તમે જોઈ શકો છો અહીં જે ખોંચા ખોંચા બોચામાં હ નહીં ને.
ના.
મિત્રો, જુઓ તમે, અહીં છે દેખાતા નહીં.
ના, અમે રોગ ગોતને ચાલે હે અને બે જણા આમ દેખાઈ રહ્યા છે ને ઇનકા જવી છે.
ગાઈસ, અહીં છે તો દેખાતા નહીં. હવે મિત્રો ગોતવી. હાલો હવે ગાઈસ, ઈ જંગલની પાસે એક મંદિર હતું, ત્યાં મંદિર જોવા આવ્યો મિત્રો. અહીં કોઈ દેખાતું જ નહીં મિત્રો. અહીં નીચે બીચે છે ને ગાઈસ, અહીં છે હે નહીં. આ જુઓ મિત્રો, અહીં છે, તમને દેખાય તો કહેજો. અહીં છે દેખાતા નહીં મિત્રો. અહીં ઉપર ઉપર હોય તો જોઈ જોઈ, આ પાળી ઉપર ચડી. ગાઈસ, અહીં જઈ તો દેખાતા તો નહીં મિત્રો, નહીં જઈ લાગતા તો નહીં. આ મંદિર ઉપર ચડવાની પરમિશન તો નહીં હોય મિત્રો. હા, ઝાડવા બાળવા ઉપર ચેંગ હોય તો આપણે જોઈ જોઈ. અહીંથી ઝાડવા ઉપર કે પાછળ પાછળ જે દેખાતા તો નહીં મિત્રો. તો પાછા આપણે હવે જે જંગલમાં હતા અહીંયા જતા. તો ગાઈસ, હવે આપણે જંગલમાં આવી ગયા છીએ. આપણે પહેલા મંદિરે હતા, ત્યાંથી અહીં જંગલમાં આવી ગયા છીએ મિત્રો. હજુ હવે આપણે હવે એક જગ્યા બાકી છે, ત્યાં જવી. હવે ત્યાં હોય તો ઠીક, ને કે ફદી હવે એ માણા એવો છે ને કે મિત્રો, આપણે અહીંયા જવી એટલે અહીંયાથી ઉપડી ઉપડી બીજી જગ્યાએ જતા રહે છે મિત્રો. હવે આપણે આ ઘર સાઈડ જવી, જ્યાં એક ઘર છે ત્યાં હોય કે ના હોય આપણે ત્યાં જોતા આવી. ચલો, અહીંયા હોય તો આપણે જોઈ લઈશું. ગાઈસ, અહીં છે તો કોઈ દેખાતા નહીં. ગાઈસ, અહીં બધે જોઈએ આપણે, અહીં તો એક દેખાતા જ નહીં. જુઓ ગાઈસ, અહીં થોડોક આપણે આ છે ઘર હોય કે ના. વચ્ચે એક મંદિર હે મિત્રો, આ જુઓ જે દશામાનું મંદિર હે. તો આપણે તો ત્યાં પગે લાગી લઈએ અને પછી આપણે ગોતવા જઈએ. તો જય દશામાં. આપણે પગે તો લાગી લીધું હોય મિત્રો. હવે આ જંગલની અંદર મિત્રો, હવે આ દશામાં કોરા આપણે જંગલની અંદર ગોતીએ, અહીંથી હોય તો અહીં થોડાક અંદર જઈએ. હવે અંદર બહારની સાઈડ અહીં કોર આ મંદિર તો વચ્ચે વચ્ચે, પણ અહીં જઈ હોય તો આપણે જોઈ લઈએ મિત્રો. અહીં તો કોઈ દેખાતું નહીં. અહીંયા જઈ જઈ કોઈ આવા જંગલ મિત્રો, એવું જંગલ છે ને કે અંદર આપણે હલવી ગયા હોય ને તો કોઈ બારું નીકળે નહીં એવી જગ્યા હે. હું દા ભાઈ બધાને એક ઓલો અને એક આને હારે લઈને રખડું. અને મિત્રો એકલા જવામાં તો મને બીક લાગે છે, તો એ કેવી રીતના એકલા રહ્યા હશે ગાઈસ? આ એક તો હારે મારી હારે આ છે અને એક તો ઓલો હારે હા મારી. તો ચલો જઈએ આપણે આમ થોડુંક આગળ અને અંદર જઈએ મિત્રો. અંદર હોય તો અંદર જઈએ થોડાક મિત્રો. અહીં અંદર તો ઉતર્યા. અહીં ખતરનાક ને ખતરનાક જગ્યા છે મિત્રો. અહીં અને એ અહીં હંતાણા છે મિત્રો. આપણને આ બે જણા તો પહેલાથી ને જડી ગયા હતા, આ અને ઓલો ભાઈ પહેલા જડી ગયો હતા. પણ હવે ત્રણ જણા એ મિત્રો એ ખતરનાક એવા જે હંતાણા છે ને મિત્રો, કે ગમે એમ કરવી ને તો એક જડતા નહીં એવી જગ્યાએ હંતાણા છે. તો મિત્રો હવે આપણે એક અહીંથી થોડાક આગળ જઈએ, બીજે ભાઈ તો જોઈએ. ચલો તો ગાઈસ હવે આપણે આંકોર આવી ગયા છીએ. આંકોર તો જડ્યું નહીં આ જંગલમાં મિત્રો. અહીં જઈ હોય તો આપણે હવે જોઈએ. ચલો અહીં કોઈ દેખાતું તો હે નહીં. તો અહીં આવા આવા રસ્તામાં મિત્રો આપણે જવું પડે છે. અને અહીં એકય જડતા નહીં, ગમે આ હંતી જવા ગાઈસ. ત્રણ જણા હે ને ખતરનાક મિત્રો, ખતરનાક જેવી જગ્યાએ હંતાણા હે મિત્રો. કઈ કઈ ખબર પડતી નહીં એ ક્યાં હંતાણા હોય. ચલો આપણે ગોતીએ તો ખરા. ફાઇનલી એક જણો આપણને મળી ગયો માન માન કરીને. આ કેવી જગ્યાએ હંતાણો મિત્રો? આ ગાઈસ તમે જુઓ એ કેવી રીતે હંતાણો હે ગાઈસ, જુઓ માન માન મિત્રો આપણને જડ્યો હે, ચડી ગયો આપણને ફાઇનલી. આ રહ્યો જુઓ, મેહુલ ચડી ગયો હે. હવે ગાઈસ આપણે હવે બીજા બે જણા રહ્યા એમને ગોતી લેવાના. ફાઇનલી આપણને ત્રણ જણા તો મળી ગયા. કેવી કેવી જગ્યાએ હંતાતા હતા મિત્રો, આવામાં તો આપણને જડે નહીં એવી જગ્યાએ હંતાણા હતા. તો હવે બે જણા રહ્યા એને ગોતી લઈએ, પછી આપણે ચેનલ વિનર કરી લઈએ. ગાઈસ હવે બે જણા મળતા જ નથી.
20 મિનિટની વાર પછી આપણે જીતી જઈશું.
મળતા નહીં, ગમે હંતી જવાનું.
પછી આપણે જીતી જઈશું.
તો ગાઈસ, હવે બે જણા બાકી છે ને એમ કહે કે અમે જીતી જઈશું. તો ગાઈસ, ગમે થઈ જાય પણ એમને જીતવા તો નથી.
અમારા જીતવાનું, અમારા
અમારે
એ ગમે થઈ જાય ગાઈસ, એમને જીતવા તો નથી જ દેવાના. હવે બે જણા,
ગાઈસ, અમે જીતશું ગાઈસ.
અમારા બે માણા ના જડા આખા જંગલમાં.
ખાલી બે જણા જ બાકી છે, પછી આપણે જીતી જઈશું. ગાઈસ, આવડા મોટા જંગલમાં મને તો કઈ જડતા નહીં, મારું મગજ કામ કરતું નહીં ગાઈસ. એવું મોટું જંગલ છે ને મિત્રો, આ ત્રણ ત્રણ જણા તો માન માન જ રહ્યા ગાઈસ.
ના જડે, ના જડે, ના જડે અમારા બે માણા.
બે જણા તો એવો આખું જંગલ મેં ચપ્પા ચપ્પા શાન મારી લીધું તો એક જડતા નહીં મિત્રો આ જંગલ. હવે સીધી હું આવો ચેલેન્જ ના કરું મિત્રો, આવો ચેલેન્જ ન કરાય, એટલો ખતરનાક ચેલેન્જ આ રહ્યો, કઈ કઈ જડતા જ નથી ગાઈસ. આપણે અહીં ગોતવા જતા રહેવી અને ગાઈસ અહીંયા આપણે જોવી હવે અહીંયા હોય કે નહીં હોતા, આપણે જોઈ લીધી.
કાકા બોલા શીખે.
તો ગાઈસ, હા હવે ખતરનાક ને ખતરનાક જગ્યા પર છે અને ફાઇનલી ગાઈસ આપણને એક જણો મળી ગયો છે, જાટુ સાહેબ.
हेलो गाइस, तो मैं आउट हो गया हूँ और हम जा रहे हैं, एक बंदा हो गया है और हम बिना होने वाले हैं।
હવે ફાઇનલી ગાઈસ એક જ બંદાને ગોતવાનો બાકી રહ્યો હ. ફાઇનલી ગાઈસ હવે 10 જ મિનિટમાં એક જ બંદાને ગોતવાનો હ, તો આપણે ગોતી લેવાનો હોય તો આપણે જઈ જવાનું નથી અને ફાઇનલી જીતી જવાનું. ગાઈસ હવે એક જણો બાકી છે અને 10 મિનિટ બાકી છે. આપણે હવે એક જણાને ગોતીને આપણે જીતી જવાનું હ. ગાઈસ હવે આ ફદ્દી નાઇન કોચિંગ જઈએ હવે જંગલમાં બીજી વાર, અહીંયા છે હોય તો આપણે જોઈ લઈએ. તો ચલો અંદર જઈએ. ગાઈસ અંદર આવી ગયા છીએ હવે આપણે. ગાઈસ હવે ફદ્દી અંદર આવી જાય. હાલ ફેર તો હું એકલો જ આવ્યો ગાઈસ. હાલ ફેર મારી હારે ઓલા બે જણા હતા ને એ નહીં આયા, હવે ત્રણ જણા થઈ ને એ હવે બહાર કા બેઠા, મારે અંદર એકલાને આવવું પડ્યું હોય અંદર. ગાઈસ આવા આવા અંદર આવવાનું અને ચેલેન્જ કરવાના ગાઈસ, બહુ અઘરું છે ગાઈસ, બહુ જ. અને અંદર તો આવી ગયું પણ કોઈ દેખાતું નહીં ગાઈસ. આ જંગલમાં જ છે હવે ગાઈસ, અને હું ગોતી શકતો નહીં હવે ગાઈસ. આમ જો ગાઈસ, કઈ દેખાતું નહીં ગાઈસ. આ જંગલમાં કઈ એટલે કઈ જગ્યાએ દેખાતો જ નથી. તો ગાઈસ હવે થોડાક આગળ જઈએ અને ફાઇનલી ગાઈસ અંદર પાકી જાય. અહીં તો ભૂંડ ને એવું બધું આવેલું છે ગાઈસ, મને તો બીક જ લાગે છે નકરી, અને તો આ ચઈ દેખાતા નહીં. તે એક કલાકથી મિત્રો અહીં અંદર રહ્યો છે, તેને એક ભૂંડની પણ બીક ન લાગી ગાઈસ, એમ કહું ગાઈસ. એક કલાકથી એ અંદર છે આના અંદર ગાઈસ, જઈ પણ કઈ એક જગ્યાએ મિત્રો એ દેખાતો નથી.
આમ જો ગાઈસ, સહી દેખો તો આવી ગઈ છે. હવે ત્યાં અહીં હોય તો તમને કહું. હવે ગાઈસ, સહી દેખાતો તો હોય નહીં. ગાઈસ, આ બધા બધા ચારે ચાર જણા અહીંયા આયા હ.
जीती गए फाइनली गाइस, हम जीत गए हैं गाइस, फाइनली हम जीत गए हैं और हम इसमें पड़ेंगे
ફાઇનલી મિત્રો, અમે જીતી ગયા છીએ. ફાઇનલી જીતી ગયા છીએ અમે.
फाइनली गाइस, हम जीत गए हैं और हम इसके साथ हैं।
नहीं। ये
તો ગાઈસ, આ બધા જીતી ગયા અને હું હારી ગયો ગાઈસ. 10 મિનિટ થઈ જાય પણ હું એક બંદા ના ગોતી શક્યો મિત્રો. એક આખો કલાક જતો રહ્યો પણ એક બંદા ના ગોતી શક્યો મિત્રો. તમે જુઓ, આ બધા આવી ગયા મિત્રો.
हेलो गाइस, तो हम जीत चुके हैं।
અને મિત્રો, હવે હું આમને કહેવાનું શું કે બંદો ક્યાં હોય એને ગોતી બતાવો. તો મિત્રો, આ જંગલની અંદર હશે તો આપણે મિત્રો એને જીત આપશું, નકા આપણે જીતી જઈશું.
आ जंगल रहता।
તો ગાઈસ, આ બધા લઈ જાય મને એ બંદા પાસે જ્યાં હંતાણો અહીંયા. તો આમની હારે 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 મિત્રો હું જઉં છું એમની હારે જોવા કે બંદા ક્યાં હંતાણા હે. હું જઈશ હવે આમની હારે વાહે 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 વાહે. ક્યાં લઈ જાય મને કઈ ખબર નથી. ગાઈસ, આ જંગલની અંદર હશે તો આપણે તેને જીત આપશું અને કે જીત આપણે લઈ લઈશું. તો ચલો, આ બધા બતાવો મને, આ બધા બતાવો કે આ હે મિત્રો, આ લઈ જાય. જો અહીંયા ગાઈસ, આમ જુઓ તમે, આ રહ્યો ગાઈસ, ઓલો રહ્યો ને ગાઈસ, ઈ રહ્યો ને એ વિનર થઈ ગયો ગાઈસ, અને આપણે હારી ગયા ગાઈસ.
હાલે આવતર બાય.
હા, તો જંગલમાં અને હવે એ બહાર આવે છે તો પછી બતાવો વિડીયો. હાલો, આમની ટીમ વિનર થઈ ગઈ છે. તમે જુઓ, આ જીતી ગયો છે. આમની આખી ટીમ વિનર થઈ ગઈ છે. આ બધા વિનર છે. તો આ રહ્યો ને
ફાઇનલી મિત્રો, અમે જીતી ગયા છીએ. જો અમારો આવ્યો છેલ્લો બંદો.
ગાઈસ, આ જીતી ગયો. ફાઇનલી ગાઈસ, આમની આખી ટીમ જીતી જાય છે. એક ઈ અને કેમેરામેન, એમની ટીમ જીતી ગઈ છે. તો ગાઈસ, હવે એમને હું પાર્ટી દેવાનો છું, તો તમે થોડાક સમય બાદ જોજો, એમને હું પાર્ટી દઈશ. ફાઇનલી ગાઈસ, અમે બધાએ શીશડી બીસડી બનાવી અને ખાવા બેસીએ. ફાઇનલી મેં આમને પાર્ટી દઈ દીધી છે.
અમને પાર્ટી આપી દીધી હે. અમે આ દીધી
ફાઇનલી મેં
ફાઇનલી ગાઈસ,
પાર્ટી, હારી ગયું ના.
હારી ગયો.
હવે બધું પૂરું થઈ જાય છે.
હા, પૂરું બધા.
અમે નવા વ્લોગમાં મળીશું આપણે પાર્ટ 3.
હવે મિત્રો આ.